હેલો, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું ચંપાકલી ગાંઠિયા, ફરસાણવાળા જેવા ખૂબ જ સરસ એવા ઘરે બને તેવા ચંપાકલી ગાંઠિયા અને બધાને ખૂબ જ ભાવે તે ગાંઠિયા બનાવીશું. તો નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ચલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા તૈયાર પેકેટમાં મળે છે તે અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. તેને ચાળીને લઈ લેવો, જેથી તેમાં ગાંઠા ના રહે. અને હવે તેમાં એક ચમચી અજમો લઈશું. અજમાને હાથથી મસળી અને પછી તેમાં નાખીશું. અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. હવે તેમાં બેથી ત્રણ મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ઉમેરીને બધું જ બરાબર મસળી લેશું. મસળીને આપણે હાથથી મસળશું. તેલ અને લોટને બંને એક રસ કરી લેશું. બરાબર મસળવાનો છે, જ્યાં સુધી તમને તેલ અને ચણાના લોટનો થોડો કલર પણ ચેન્જ દેખાશે. બરાબર મસળી લેશું. મુઠ્ઠી વડે તેટલું તેલ નાખવાનું છે. મેં અત્યારે ચાર ચમચી નાખ્યું છે, તો આવી મુઠ્ઠી વડે એટલું તેલ નાખીશું. જોઈ શકો છો. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. આપણે આ લોટને એકદમ કડક કઠણ લોટ નથી બાંધવાનો, એકદમ સ્મૂથ લોટ બાંધવાનો છે, જેથી આપણે આ ગાંઠિયાને ઝારા પર ઘસીને બનાવવાના છે. તો આપણે ઝારા પર ઘસીએ તો તરત તે ઘસાઈ જાય અને વધારે દબાણ પણ ના આપવું પડે તેવી રીતે રાખવાનો છે. તો થોડું થોડું તેલ પાણી લેતા જશું અને આપણે લોટ બાંધતા જશું. લોટને ફેંટવાનો છે. આવી રીતે થોડું થોડું પાણી લેવાનું છે અને ફેંટવાનો છે. તો જોઈ શકો છો, મારે અડધા કપ જેટલું પાણી ગયું છે અને કલરનો તેનો ચણાના લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બસ આવી રીતે ફેંટતા જશું થોડીવાર. તમે જેટલો લોટ ફેંટશો તેટલા ગાંઠિયા તમારા એકદમ પોચા ને સરસ બનશે. હવે આપણે તેમાં ત્રણ ગ્રામ સોડા નાખીશું. ખાવાના સોડા જે ટાટાના મળે છે તે આપણે તેમાં ઉમેરીશું અને ફરીથી આપણે તે લોટને ફેંટીશું. તમે જોઈ શકો છો કે એકદમ જ તે વ્હાઈટ કલર જેવા લોટ દેખાવા લાગ્યો છે.
તમે જેવા ટાટાના સોડા અંદર એડ કરશો એવા તરત જ તમારો લોટ વ્હાઈટ જેવો દેખાવા લાગશે. બસ આવો લોટ રાખવાનો છે, વધારે કઠણ નથી બાંધવાનો. તમને એમ થશે કે ઢીલું છે, પણ લોટ ઢીલો નથી, બરાબર જ છે. હવે ઝારો લઈ લેશું. મેં પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તેના ઉપર ઝારો મૂકીશું. મીડિયમ ફ્લેમ રાખી દેશું, જેથી તમે ઝારા પર ઘસો લોટને તો તમારા હાથ દજે નહીં. જોઈ શકો છો કે તરત જ સ્મૂથલી આપણા ગાંઠિયા ઘસાઈ જાય છે. બરાબર એકદમ ક્લીન કરી લેશું. હવે ઝારાને ખંચેરી દેશું તો આપણા ગાંઠિયા તરત જ તેલમાં જાય એટલે ફૂલી જ જાય છે, જોઈ શકો છો તમે. હવે હાઈ ફ્લેમ કરી દેશું અને ગાંઠિયાને તળાવા દેશું. આ ગાંઠિયા બજાર કરતાં ખૂબ જ સરસ બને છે. ઘરે તમે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો, અને તમે કઈ જગ્યાએથી જુઓ છો તે મને કોમેન્ટ કરજો. ગાંઠિયા બનાવી ચા બનાવીને પણ મને જરૂરથી જણાવજો કે તમે બનાવીને તમને ગાંઠિયા કેવા લાગ્યા. તો હવે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, તો આપણે નીકાળી લેશું. એવી જ રીતે બીજી વાર લઈ લેશું. મીડિયમ ગેસ કરી દેવો, જેથી તમારા હાથ દાઝે નહીં, અને બધા જ ગાંઠિયા આપણે પાડી લેશું. ઝારાને થોડો થપથપાવી દેશું તો તે ગાંઠિયા બધા જ નીચે પડી જશે. હવે ઉલટ ફુલટ કરી લેશું થોડીવાર. આપણા બધા જ ગાંઠિયા ફૂલી ગયા છે. તો આ માપથી તમે એકદમ સરળ અને ઇઝી રીતથી ગાંઠિયા ઘરે બનાવજો. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પોચા પણ બને છે. ચા સાથે તે ખૂબ જ સરસ લાગે છે. તેવી જ રીતે આપણે બધા જ ગાંઠિયા તૈયાર કરી લેશું. હવે આપણે આમાં ગાંઠિયા પર નાખવા માટે એક મસાલો બનાવીશું. તેના માટે થોડાક મરી અને થોડુંક સંચળ, બંને એક સરખું લેશો તો પણ ચાલશે. આવી રીતે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરીને ગાંઠિયા ઉપર છાંટીશું. સંચળ અને મરી નાખવાથી ગાંઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, અને તો જો તમે ન નાખો તો પણ ખૂબ જ સરસ લાગે છે. હવે બરાબર હલાવી લેશું. જો ફ્રેન્ડ, ખૂબ જ સરસ એવા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. આ ગાંઠિયાને ચા કે તેની ચટણી સાથે સર્વ કરો. કેવા બન્યા, તમને કેવા લાગ્યા મને કહેજો. Enjoy friends.